નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં અને લાવ્યો છું તમારી માટે એક સરસ મજાનું નજરાણું, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. જી હા, ધોરણ 9 માટે અતિ ઉપયોગી એવું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ લોન્ચ થઈ ચૂક્યું છે અને માત્ર આપણી ચેનલ Ocean Coaching Classes પરથી તમને મળવા જઈ રહ્યું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. આજે આપણે ભણીશું સેક્શન બી ક્વેશ્ચન નંબર 5, જેમાં આપણે ડેટામાંથી ક્વેશ્ચન આન્સર સોલ્વ કરવાના છે. તો ચાલો કરીએ શરૂઆત, પણ એની પહેલા એક ખાસ નોંધ. વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ધોરણ 9 તમને હવે ઘરે બેઠા મળી શકે એમ છે. જી હા, તમારે કોઈ બુક સ્ટોર પાસેથી, કોઈ બુક સેલર પાસેથી લેવા જવાની જરૂર નથી. તમને ઘરે બેઠા ઓનલાઈન ઘર સુધી ડોર ટુ ડોર જે છે અસાઇનમેન્ટ મળી શકે એમ છે. કઈ રીતે? આપણો મોબાઈલ નંબર 7046222254 અથવા અહીંયા જે લિંક આપેલી છે, લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ છે, ત્યાં ક્લિક કરીને પણ તમે જે છે અસાઇનમેન્ટનો ઓર્ડર આપી શકો છો. તો ચાલો કરીએ શરૂઆત. Read the data and answer the question. માહિતી વાંચો ને માહિતીના આધારે સવાલોના જવાબ આપવાના છે. સૌથી પહેલું કામ માહિતીનું એસેસિનેશન. જે કાંઈ પણ માહિતી આપી હોય ને તે માહિતી સૌથી પહેલા જોઈ લેવાની. જો અહીંયા લખ્યું છે નેમ ઓફ the participant, એટલે કે ભાગ લેનારું નામ, એની સમસ્યા, એના કાઉન્સલર એટલે એના સલાહકાર અને શું સલાહ આપવામાં આવી હતી. જિગ્નેશ છે અને કોન્ફિડન્સની કમી છે, મિસ્ટર બક્ષીએ સલાહ આપી હતી plan only for one day અને ટ્રાય ટુ ફોલો it. દિલશાદને problem છે પિમ્પલની, સલાહ આપવામાં આવી હતી ડોક્ટર શાહ દ્વારા, કન્સલ્ટ સ્કિન સ્પેશિયાલિસ્ટ. અંતિમને પ્રોબ્લેમ હતી, એક સમસ્યા હતી કે એનો સવાલ હતો કે એનો બ્લડ ડોનર એક્વાયર એચઆઈવી, કે શું બ્લડ ડોનર છે એને એચઆઈવી થઈ શકે? મિસ્ટર બક્ષીએ સલાહ આપેલી અને તે બહુ સેફ છે બ્લડ આપવું, કારણ કે એચઆઈવી પેશન્ટને જે કંઈ પણ બ્લડ આપવામાં આવે છે એ જે સાધનો હોય છે એ સેનેટાઈઝ કરેલા હોય છે. અને હરીશની પ્રોબ્લેમ છે ગુટખા ચાવવા. હા, મિસ્ટર બક્ષીએ સલાહ આપી છે હું કે એનું માઇન્ડ જે છે અલગ અલગ પ્રવૃત્તિમાં એંગેજ રાખવાનું. તો પહેલો સવાલ છે, Who is a counselor of Dilshad? કોણ છે? Miss doctor Shah. બીજો question, What advice is given to Harish by Mister Bakshi? હરીશને mister બક્ષીએ શું સલાહ આપી છે? આપી છે સલાહ, Mister Bakshi advised to Harish to keep his mind engaged in different activities, કે એનું મગજ અલગ અલગ પ્રવૃત્તિઓમાં રચ્યું પચ્યું રાખવાનું છે, જેનાથી એને ગુટખા ખાવાની ઈચ્છા ન થાય. Third question, What is the problem of Jignesh? જિગ્નેશની સમસ્યા શું? શું? Jignesh is having a lack of self confidence, આત્મવિશ્વાસની કમી છે એને. પછી What is a query of Antim? અંતિમનો શું સવાલ છે? તો Antim query is a blood donor can affected by HIV, કે શું બ્લડ ડોનરને એચઆઈવી થઈ શકે?
પાંચમું છે, For how many days Mr. Bakshi advises Jignesh to plan? કેટલા દિવસનો પ્લાન બનાવવાની સલાહ આપવામાં આવે છે? કેટલા દિવસનો? Mr. Bakshi advises Jignesh to plan only for one day. ખાલી એક દિવસનો પ્લાન બનાવવાનો અને એને ફોલો કરવાનો. ઓકે, ચાલો આગળ વધીએ. સરસ મજાનો બીજો પેરેગ્રાફ આપ્યો છે, પણ એની પહેલા ખાસ નોંધ, ધોરણ 9 ના વિદ્યાર્થીઓ, તમારા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર ની પાછા કેવા? નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે. જી હા, નવા બ્લુપ્રિન્ટ પ્રમાણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો તમારા માટે તૈયાર છે. રેડી ટુ પ્રિન્ટ હાલતમાં છે. વિથ સોલ્યુશન તમને મળી શકશે. એક વિષયના કિંમત માત્ર 20 રૂપિયા છે. જો તમારે તમારા સ્કૂલ, સંસ્થા, ટ્યુશન, કોચિંગ ક્લાસીસ એના નામે લોગો સાથે શિક્ષક મિત્રો તમારે જો પેપર સેટ જોતા હોય તો પણ તમને મળી શકશે, જેની પણ કિંમત માત્ર 20 રૂપિયા છે. આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકશો. બીજો ડેટા સરસ મજાની આપણને આપી છે. શું કહે છે? એક્સપેન્ડિચર્સ ઓફ અ કંપની, એક કંપનીનો ખર્ચો અને એ બધો ખર્ચો આપ્યો છે લાખમાં. રેડી? અહીંયા માની લો કે 98 લખ્યા છે, તે 98 નથી, 98 લાખ છે. તો કઈ કઈ વસ્તુ અહીંયા યર આપ્યા છે, અલગ અલગ વર્ષો અને ખર્ચો, બરોબર? સેલરીમાં, ફ્યુલ અને ટ્રાન્સપોર્ટમાં, બોનસમાં, લોનનું વ્યાજ ભરવામાં અને ટેક્સમાં. પહેલો સવાલ છે, What is the total amount of interest per year which the company had to pay during this period? આ સમયગાળા દરમિયાન કંપનીએ કુલ કેટલું વ્યાજ ભર્યું? કેટલું વ્યાજ ભર્યું? ભર્યું છે 183.3 લાખ રૂપિયા. પછી બીજું છે, What is the total amount of bonus paid by company during the given period? આ સમયગાળા દરમિયાન કંપનીએ કેટલું અમાઉન્ટ, કેટલું બોનસ પે કરેલું છે? કેટલું પે કરેલું છે? તો 17 લાખ રૂપિયા જે છે ટોટલ બોનસ પે કરેલું છે. પછી છે ત્રીજું, What is the total amount of taxes paid by the company during the given period? કેટલો ટેક્સ જે છે કંપની દ્વારા પે કરેલો છે? કેટલો ટેક્સ ભરેલો છે? તો 451 લાખ રૂપિયા. આગળ છે ચોથો સવાલ, What is the total amount of salary paid by the company during the given period? કેટલો અમાઉન્ટ, કેટલી રકમ સેલરીમાં જે છે ચૂકવાણી છે? તો કેટલી રકમ? રકમ છે 17.10 લાખ રૂપિયા. અને પાંચમો છે, What is the total expenditure of the company overall during this period? 2002માં કંપનીનો કુલ ખર્ચ કેટલો હતો? કેટલો હતો? તો હતો 713.36 લાખ રૂપિયા. રેડી? આ રીતે વિદ્યાર્થી મિત્રો, ડેટા જોયા પછી એના આધારે સવાલના જવાબ લખવા તદ્દન સહેલા હોય છે. ચલો આગળ વધીએ. આગળ બીજો ડેટા આપણને આપ્યો છે. શું કહે છે? પાઈ ચાર્ટ, આપણને જે વર્તુળ આલેખ આપ્યો છે એના આધારે સવાલોના જવાબ આપવાના છે. Musical instruments liked by students, વિદ્યાર્થીઓને જે મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ ગમે છે એની ટકાવારી છે. હાર્મોનિયમ 50% વિદ્યાર્થીઓને ગમે છે. ગિટાર ખાલી 10%ને જ ગમે છે. મને ગમે પણ થોડું થોડું આવડે. ફ્લૂટ જે છે 14%. અરે વાહ! અને તબલા જે છે 26%. આપણે બેન્ચ ઉપર રોજ વગાડતા હોય કા? હા, તો પહેલો સવાલ છે, Which is the most popular musical instrument? સૌથી વધારે લોકપ્રિય ઇન્સ્ટ્રુમેન્ટ હોય તો કયું? કયું? હાર્મોનિયમ. પછી બીજું છે, Which is the least popular instrument? સૌથી ઓછું, આમાં સૌથી વધારે હતું, આમાં સૌથી ઓછું છે. સૌથી ઓછું પોપ્યુલર હોય તો એ કયું છે? કયું છે? ગિટાર. ત્યારબાદ છે ત્રીજું, What is the difference between the popularity of the flute and the popularity of the tabla? તબલા અને ફ્લૂટ વચ્ચેનો તફાવત કેટલા ટકા છે? બરોબર, એ કહેવાનું છે. The difference between the popularity of the flute and the tabla is 12%, 12%. આગળ છે, How many students like flute? કેટલા વિદ્યાર્થીઓને વાંસળી ગમે છે? કેટલા વિદ્યાર્થીઓને? 14% વિદ્યાર્થીઓને. અને which instrument is liked by half of the students? કયું ઇન્સ્ટ્રુમેન્ટ અડધા વિદ્યાર્થીઓને ગમે છે? અડધા એટલે 50% વિદ્યાર્થીઓને કયું ઇન્સ્ટ્રુમેન્ટ ગમે છે? Harmonium. Harmonium is liked by half of the students. Okay, ચાલો આગળ વધીશું. આગળ વધતા પહેલા ધ્યાન તમારા ધોરણ 10 ઉપર. જી હા, ધોરણ 10 ના વિદ્યાર્થીઓ થઈ જજો તૈયાર. ભવિષ્યના ધોરણ 10 ના વિદ્યાર્થીઓ, તમારા માટે સ્પેશિયલ બ્રહ્માસ્ત્ર બેચ લોન્ચ કરવામાં આવી છે, જેની અંદર તમને મળશે ટેક્સ્ટ બુકનું સંપૂર્ણ સોલ્યુશન ભાષાંતર સાથે, એ પણ એનિમેટેડ વિડીયોમાં. અને પીડીએફ કોર્સિસ પણ વિદ્યાર્થી મિત્રો તમારા માટે અવેલેબલ કરી દીધા છે. માત્ર ને માત્ર 199 રૂપિયા પે કરીને તમે જે છે કોર્સમાં જોડાઈ શકો છો. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકશો. આગળ વધીએ. આગળ આપણને ગ્રાફ આપ્યો છે. શું કહે છે? Study the following table and answer the question. નીચેનું ટેબલ જુઓ તો શું કહે છે? નામ છે Nanda Devi Valley of Flowers National Park. Location ક્યાં? તો એડ્રેસ આપી દીધું છે. એરિયા 87.5 સ્ક્વેર કિલોમીટરમાં. પછી કઈ કઈ તારીખોમાં જે છે, તો કે 1931માં એની શોધ થઈ હતી, 82માં જે છે એને નેશનલ પાર્ક જાહેર કરેલું અને 88માં જે છે એને વૈશ્વિક વારસાના સ્થળનો દરજ્જો મળેલો. કયા મહિનામાં તમે જઈ શકો? જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં. સિમ્પલ. સવાલ નંબર પહેલો, What is the official name of the Valley of Flowers? Official name શું છે? The official name of the Valley of Flowers are Nanda Devi and Valley of Flowers National Park. બીજો સવાલ છે, What is the location and area of Valley of Flowers? Location અને એરિયા બંને વસ્તુ જણાવવાની છે. જણાવશું. It is situated near Ghangharia town in Chamoli district in Uttarakhand. પછી છે, When it was included in the World Heritage Site? વૈશ્વિક વારસાના સ્થળ તરીકે ક્યારે એને ગણવામાં આવેલા? ક્યારે? In 1988 it was included in the World Heritage Site. ત્યારબાદ છે ચોથું, Which is the best time, મહિનાઓમાં કહેવાનું છે, visit the valley? આ વેલીને મળવાનો બેસ્ટ ટાઈમ કયો છે? કયો છે? The best time to visit the valley is during the months of July, August and September.
અને પાંચમો સવાલ છે, when it was declared as a national park? એને રાષ્ટ્રીય ઉદ્યાન કયા વર્ષમાં જાહેર કરેલું? કયા વર્ષમાં? In 1982 it was declared as a national park. Okay, ચાલો આગળ વધીએ. આગળ આપણને હજી એક જે છે ડેટા આપેલા છે, જેમાં ધોરણ 9ના વિદ્યાર્થીઓના જે છે આપણને માર્કશીટ આપેલી છે કે student failed in both exam, બંને એક્ઝામમાં ફેલ થયા હોય તે. પછી student failed in half yearly but passed in annual, કે જે સત્રાંત પરીક્ષામાં ફેલ થયા હોય અને એન્યુઅલ એટલે કે વાર્ષિક પરીક્ષામાં પાસ થઈ ગયા હોય તેવા. પછી પાસ્ડ ઇન હાફ યરલી, સત્રાંતમાં પાસ થઈ ગયા હોય પણ એન્યુઅલમાં ફેલ થઈ ગયા હોય તેવા, અને બંનેમાં પાસ થઈ ગયા હોય એવા. તો આપણને જે છે આખે આખું સરસ મજાનું ટેબલ આપેલું છે. પહેલો સવાલ, how many students are there in class 9 in the school? ધોરણ 9માં કુલ વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? 430. ત્યારબાદ, which section has the maximum success rate in annual exam? વાર્ષિક પરીક્ષામાં, એન્યુઅલ એક્ઝામમાં, જો સમજો, એન્યુઅલ એક્ઝામમાં કયા સેક્શનમાં સૌથી વધારે વિદ્યાર્થીઓ પાસ થયેલા છે? સક્સેસ રેટ કોનો સૌથી વધારે છે? એ સેક્શન. રેડી? પછી બીજું છે, which section has the maximum pass percentage at least of one of the two examinations? તો જવાબ આવશે ડી સેક્શન. ચોથું છે, which section has the minimum failure rate in half yearly examination? Half yearly examinationમાં સૌથી ઓછા વિદ્યાર્થીઓ ફેલ થયા હોય તે, તો તે કયા છે? સી સેક્શનમાં. ચોથું છે, how many students passed in both exam? કેટલા વિદ્યાર્થીઓ, how many સંખ્યા પૂછેલી છે, કેટલા વિદ્યાર્થીઓ બંને એક્ઝામમાં પાસ થયા છે? કેટલા? 241 સ્ટુડન્ટ્સ. ઓકે, ચાલો ચલો આગળ આપણને આપી છે માહિતી રાણી કી વાવ વિશે. કોણે બાંધી હતી, ક્યારે બાંધી હતી? રાણી ઉદયમતીએ અઢારસો ને સોરી 1022 થી 1063 વચ્ચે. પછી ક્યારે બંધાણી, ક્યાં બંધાણી હતી? પાટણમાં. માળ કેટલા? 7. લંબાઈ 64, પહોળાઈ સોરી ઊંડાઈ 20 અને પહોળાઈ જે છે 27 છે. કેટલી મૂર્તિઓ છે? લગભગ 800 જેટલી મૂર્તિઓ છે. ઓકે, લંબાઈ, પહોળાઈ અને ઊંડાઈ આપેલી છે. લંબાઈ, પહોળાઈ, ઊંડાઈ. ઓકે, સરસ, બધી માહિતી આપણને આપી દીધી છે. તો ચાલો જોઈએ પહેલું, who build the Rani ki Vav and when it was built? કોણે બાંધી હતી ને ક્યારે બાંધી હતી? કોણે બાંધી હતી? Rani ki Vav was built by Queen Udaymati and the widow of King Bhimdev one. રાણી ઉદયમતી જે છે ભીમદેવ રાજાના વિધવા પત્ની હતા. ક્યારે બંધાણી હતી? તો 1022 થી 1063ની વચ્ચે. સેકન્ડ ક્વેશ્ચન છે, how many stories do the Rani ki Vav have? રાણી કી વાવમાં કેટલા માળ છે? કેટલા છે? 7. તો Rani ki Vav is a 7 storied structure. ત્યારબાદ, what is the length, width and depth of the Vav? લંબાઈ, પહોળાઈ અને ઊંડાઈ કેટલી? કેટલી? ત્રણે ત્રણ વસ્તુ. The Vav is a 64 meter long, 20 meters wide and 27 meters deep. ત્યારબાદ છે, how many sculptures are found in the Vav? વાવમાં કેટલી મૂર્તિઓ છે? કેટલી મૂર્તિઓ છે? 800. There are nearly 800 sculptures in the Vav. અને પાંચમો સવાલ, where was Rani ki Vav built? રાણી કી વાવ ક્યાં બંધાણી હતી? ક્યાં બંધાણી હતી? પાટણમાં. Rani ki Vav was built at Patan. Okay, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યો છે અસાઇનમેન્ટનો ક્વેશ્ચન નંબર 5. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે ક્વેશ્ચન નંબર 6 નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.